અમદાવાદ શહેર પોલીસ દ્વારા એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ જાહેર કરવામાં આવી છે શહેરમાં વધતી ગુનાખોરીને કાબૂમાં લેવા અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે પોલીસ કમિશનરે નવી કાર્યવાહી હાથ ધરવાની જાહેરાત કરી છે સીસીટીવી કેમેરાની સુવિધાને મજબૂત બનાવીને શહેરમાં સુરક્ષાનો કવચ વધુ મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે મે બે હજાર ત્રેવીસથી અમદાવાદ શહેરમાં અત્યાર સુધીમાં કુલ બે લાખ ઓગણચાલીસ હજાર છસો બત્રીસ સીસીટીવી કેમેરા સ્થાપિત કરવામાં આવ્યા છે શહેરના તમામ મુખ્ય રસ્તાઓ ક્રાઇમ પ્રોન વિસ્તાર અને વ્યસ્ત બજારોમાં કેમેરાની સુવિધા ઉપલબ્ધ છે પોલીસ તો દાવો છે કે આ પગલાંના કારણે ગુનાઓ ઝડપથી શોધવામાં મદદ મળી રહી છે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું છે કે જાન્યુઆરી બે હજાર ચોવીસથી ઓગસ્ટ બે હજાર ચોવીસ વચ્ચે ચોરી લૂંટ અને ધાડ જેવા ગુનાઓમાં નોંધપાત્ર ઘટાડો થયો છે ઉદાહરણ તરીકે ગયા વર્ષે જ આ સમયગાળામાં બારસોથી વધુ ચોરીના કેસ નોંધાયા આ વર્ષે આંકડો આઠસો સુધી સીમિત રહ્યો છે સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગના આધારે અનેક ગુનેગારોને ઝડપી પાડવામાં પોલીસ સફળ રહી છે પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ તેમના ઘરો દુકાનો અને સોસાયટીમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરે પોલીસ કમિશનરે સ્પષ્ટ કર્યું છે કે સીસીટીવી માત્ર ગુનાઓ શોધવામાં નહીં પરંતુ ગુનાખોરી અટકાવવામાં પણ અસરકારક સાબિત થાય છે સાથે સાથે પ્રેસ કોન્ફરન્સમાં સી ટીમ એકસો બાર ઇમરજન્સી સેવા અને પેટ્રોલિંગ વાહનોની કામગીરી વિશે પણ માહિતી આપવામાં આવી પોલીસના જણાવ્યા મુજબ મહિલાઓની સુરક્ષા માટે સી ટીમ સતત કાર્યરત છે

આપણે જોઈએ કે કેટલા ક્રાઇમ વધ્યા છે કે કેટલા ઘટ્યા છે તો એકંદરે ક્રાઇમ આપણે જોઈએ જે ફર્સ્ટ પાર્ટમાં જે મુખ્ય ક્રાઇમ આપણે જોતા રહીએ તો એમાં બે હજાર ત્રેવીસમાં અગસ્ત માસ સુધી આઠ હજાર છસો બયાલીસ હતા ચોવીસમાં ઘટીને છ હજાર છસો તેતાલીસ થયા અને હવે ઘટીને છ હજાર પાંચસો ચૌવન થયા છે એકંદરે ઓવરઓલ ક્રાઇમની સિચ્યુએશન જોઈએ તો એ કાબુ હેઠળ ગણી શકાય પણ સૌથી મહત્વના જે છે આપણે પ્રોજેક્ટ જે સીસીટીવીના હાથે લીધા હતા લાસ્ટ યરથી એ ચાલે છે એના બધી સમીક્ષા કરવામાં આવી અત્યાર સુધી કુલ જે ખાનગી લોકોને કહીને જે સીસીટીવી પોલીસે લગવાયા છે એ અત્યાર સુધી મેં તેવીસ હજાર નવસો સત્તર સીસીટીવી લગાડ્યા છે અને આ સીસીટીવી જે લગાડ્યા છે એ પછી ચાલુ વર્ષે આપણે પ્રોજેક્ટ બેની શરૂઆત કરી હતી જે મેં આ જે ખાનગી સીસીટીવી છે એ આપણા પોલીસ સ્ટેશનમાં પણ એની જે અગત્યના સીસીટીવીની ફીડ આવી શકે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી શકે એની પણ સમીક્ષા કરવામાં આવી અત્યાર સુધી મેં પોલીસ સ્ટેશનમાં તીન હજાર ચારસો આવા સીસીટીવી કેમેરાની જે ખાનગીની ફીડ આપણે પોલીસ સ્ટેશનમાં આવી રહી છે અને ત્રણ હજાર એકસઠની કંટ્રોલ રૂમમાં આવી રહી છે આ સિવાય લગભગ ચાર હજાર જેટલા સીસીટીવી આપણે સરકારી છે ના પણ એ મેં કાઉન્ટ કર્યા છે અને નિર્વ્યા પ્રોજેક્ટના આ લગભગ ચાર હજાર છે તો એકંદરે કહી શકાય કે અમદાવાદ મેં લગભગ સત્તાઈસ હજારથી વધારે સીસીટીવી જાહેર અત્યાર સુધી લાગી ચૂક્યા છે આ સીસીટીવીથી જે સૌથી મોટો ફાયદો થયો છે એ ક્રાઈમ ડિટેક્શનમાં થયો છે ક્રાઈમ અમુક બને છે અમુક આપે કંટ્રોલ નહીં કરી શકો એ બનીને પણ એનો ડિટેક્શન ખાસ કરીને મિલકત સંબંધી જે ગુનાઓ છે એમાં ખાસા કાબૂ હેઠળ છે અમે જોતા હતા આંકડા તો ધાડ જે છે એ લાસ્ટ યર અગસ્ટ સુધી દસ હતી આ વર્ષે ચાર છે પણ સો ટકા ડિટેક્શન છે લૂંટ લાસ્ટ યર સેવન્ટી સિક્સ હતી અગસ્ટ સુધી આ વર્ષે ફિફ્ટી ફાઇવ છે પણ આ વર્ષે ડિટેક્શન નાઇન્ટી એટ ટકા છે લૂંટના પચપન પૈકી ચૌવન ડિટેક્ટ છે એવી જ રીતે ઘરફોડ ચોરી માં દોસો એકત્રીસ પૈકી એકસો એકત્રીસ ડિટેક્ટ છે એટલે ફિફ્ટી સિક્સ પોઈન્ટ સેવન પરસેન્ટ ડિટેક્શન છે જે લાસ્ટ ઇયર ફિફ્ટી ટકા હતા એમાં પણ સુધારો છે ચોરીઓનો ડિટેક્શન જે છે એમાં પણ ખાસા સુધારા છે એ દો હજાર ચોરીઓ ચાલુ વર્ષે આઠ મહિનામાં થઈ છે જે લાસ્ટ યર બે હજાર પાંચસો હતી એટલે ચોરીઓ ઘટી છે પણ ડિટેક્શન જોઈએ તો ચાલુ વર્ષે થર્ટીન પોઈન્ટ નાઇન ટકા છે જે લાસ્ટ યર તેસ ટકા હતા એમાં પણ ડિટેક્શનમાં ખાસો સુધારો થયો છે તો એકંદરે સીસીટીવીથી જે પોલીસને ખાસી મદદ મળી રહી છે કોઈ પણ ગુનાગારને શોધવા પોલીસની રેસ્પોન્સ જુઓ તરત જ એમાં પોલીસ ડિટેક્ટ કરી રહી છે સીસીટીવી ઘણા ફળદાયી સાબિત થયા છે

પોલીસને એવું ખ્યાલ આવી જાય અને એમાં ડિટેક્ટ થાય છે અમે અપેક્ષા છે કે પોલીસ ઓર એમે આપણે કરી કહી રહ્યા છીએ કે વધારેમાં વધારે સીસીટીવીઓ લાગે એનાથી પોલીસ એમાં ખાસા ફાયદા થાય છે અમુક એરિયા પણ આ વખતે એડ થયા છે આખી જે સરદાર પટેલ રિંગ રોડ છે એ આપણા અમદાવાદ સિટીમાં સામેલ થઈ ગઈ છે અને એનાથી પણ અમુક જે એરિયા બધા છે તો થોડા આમાં પણ સીસીટીવીની સમીક્ષા કરવામાં આવી રહી છે

એનાથી આ મોટર નંબર મળ્યો એ મોટર કઈ બાજુ ગઈ છે એના નંબર મળ્યો પછી આનાથી સીસીટીવીથી લીડ થઈને એવો જ કે આ બનાસકાંઠા બાજુ ગયા છે તરત જ ત્યાં આપના ડીસીપી ઝોન ફાઇવ જીતેન્દ્ર અગ્રવાલે બહુ એક્ટિવલી રાતમાં જ ત્યાં એસપીનો સંપર્ક કર્યો અને બે આરોપી ત્રણેય આરોપીઓને ત્યાં સિરોહી ડિસ્ટ્રિક્ટથી કેમ કે આ આપના ગુજરાતની ડિસ્ટ્રિક્ટને ક્રોસ કરી કરી લીધા હતા એટલે ત્યાંથી પકડ્યા હતા અને પછી એ મનસુખ જે છે ચાર આરોપીઓ તરત ડિટેક્ટ થયા છે એમાં ત્રણ આરોપીઓ તો સીસીટીવી એટલે સીસીટીવી થી મળ્યા છે એ પણ જે ફિલ્ડ પોલીસ સ્ટેશનમાં આવી હતી એટલે આપણે બહુ એમાં સક્સેસ થઈ રહ્યા છીએ અમદાવાદ